જય સિયારામ. બોલે વીર બજરંગે. વીર બજરંગે. જય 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 મહાકાલ.
જો કેટલી બધી ભલા.
એ નહીં આવે, અંદર જશે.
મહારાજ.
આપણે ધમકાઈશું. કડક શબ્દોમાં આપણે જ કહેવાનું રાખીશું ને.
એકબીજાને તમે રેગ્યુલર એ ધંધો કરો છો, પ્રવાસીઓ આવે છે અહીંયા, તમારી ત્યાં આગળ બધી વસ્તુઓ લે છે, ખાય છે, પીવે છે અને અહીંયા ને અહીંયા ફેંકીને જતા રહે છે. થાય છે દરરોજ આ. અમે આજે અમે આ જોયું. મહાકાલ સેના આ એક અભિયાન ઉઠાવ્યું છે કે ભાઈ, જેટલા પણ આપણા પવિત્ર ધામ છે, મંદિર છે, આ જેટલી પણ વસ્તુઓ છે, જેટલી પણ આ પ્રવાસીઓ આવે છે, આવી વસ્તુઓ પર ચોખ્ખાઈ રાખો. સરકાર એકલી કશું કરવાની નથી, બધું સરકાર નથી કરવાની. એટલે પ્રવાસી તરીકે હું આપ સૌના માધ્યમથી પણ એક મેસેજ આપવા માંગુ છું મહાકાલ સેના વતી કે જે પણ તમે ધંધો કરો, ખાય છે તો ત્યાં આગળ નાખે, ગ્લાસ પાણી પીવે છે કાં તો ત્યાં આગળ એ જ્યુસ પીવે છે, પાણીનો બોટલ પીવે છે તો ત્યાં આગળ એ નાખીને જાય. આપણે ફોટો પાડવામાં, આપણે જ્યારે ફોટો પાડીએ છીએ તો બેકગ્રાઉન્ડ સારું શોધીએ છીએ કે પાછળ ગ્રીનરી હોય, પાણીનું ઝરણું વહેતું હોય, પહાડ સારો દેખાતો હોય, પાછળનું બેકગ્રાઉન્ડ આપણે સારું શોધીએ છીએ. તો હું આપ સૌને કહેવા માંગુ છું કે જ્યારે આપણે બેકગ્રાઉન્ડ સારું શોધીએ છીએ તો ત્યાં ફોટો પડાયા પછી ત્યાં ગંદકી પાછળ ને પાછળ છોડીને કેમ જતા રહીએ છીએ? આ સવાલ દરેકને થવો જોઈએ. મહાકાલ સેના આ અભિયાન ઉઠાવ્યું છે. દરેકને જાહેર જનતા જો એક સંદેશ આપવા માંગીએ છીએ કે આજે ઝંડ હનુમાનમાં દરેકે દરેક જણ, આજે મહાકાલ સેના વડોદરા તરસાલીના દરેકે દરેક ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે.
એક અભિયાન લઈને આવેલા છે કે આવા પવિત્ર ધામમાં ગંદકી ઓછી કરીએ, ગંદકી ના કરીએ. આ એક મેસેજ લઈને આજે વડોદરાથી આખી યાત્રા સ્વરૂપે અહીંયા આગળ આવ્યા છે. ગયા વર્ષે પણ આવ્યા હતા, આ વર્ષે પણ ફરી આવ્યા છે. ગયા વર્ષે પણ મેસેજ કર્યો તો આ વર્ષે પણ કર્યો છે. ગંદકીનું પ્રમાણ થોડું ઓછું થયું છે, પણ હજુ સદંતર બંધ નથી થયું. હું દરેકને કહેવા માંગુ છું, અહીંયા જે ધંધા કરે છે ઝંડ હનુમાન વિસ્તારમાં નીચે દુકાનોમાં જેટલા પણ લોકો પોતપોતાનો ધંધો રોજગાર ચલાવે છે, સારી વાત છે, પણ સાથે સાથે આપણે કાગળ, પ્લાસ્ટિક્સ આ બધું જે ત્યાં ત્યાં નાખીને જતા રહે છે, આને ટકોર કરો. આપણે ઘરમાં કચરો નાખીએ છીએ તો કેમ આપણે પવિત્ર ધામમાં કચરો છોડીને જતા રહીએ? આ સવાલ દરેકને થવો જોઈએ. અને કોઈ કરતું હોય તો રોકશો તમે જ. દરેક ઘડીએ સરકાર કે અધિકારી આવીને નહીં અટકાવી શકે. આપણે આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ તો આપણું ધામ ચોખ્ખું નહીં રાખી શકાય? રખાય કે નહીં રખાય? તો પછી એટલે દરેકને બહુ જ ક્લિયર શબ્દોમાં એક મેસેજ આપીએ છીએ, વિનંતી કરીએ છીએ કે આ પવિત્ર ધામ આવા જેટલા પણ છે, ગુજરાત હોય, ભારતના જેટલા પણ પવિત્ર ધામ છે, આ દરેકે દરેક ઐતિહાસિક ધામને ચોખ્ખા રાખવાની જવાબદારી એક નાગરિક તરીકે આપણી પણ છે. એટલે આપણે પણ આનું ધ્યાન રાખીએ. આજે ઝંડ હનુમાનમાં વડોદરાથી મહાકાલ સેના આવી છે અને જેટલો પણ જ્યાં જ્યાં કચરો છે, 250 લોકો આવ્યા છે આજે, 250 ભાઈઓ અમારા આવ્યા છે. આ 250 ભાઈઓએ દરેકે આજે એક સંદેશ આપ્યો છે આ ગુજરાતની જનતાને, આ પ્રવાસી ધામમાં આવતા, આજુબાજુના સ્ટેટમાંથી આવતા દરેકે દરેક લોકોને કે અહીંયા કચરો ઓછો ફેલાવીએ, કચરો ના ફેલાવીએ. આપણે આ પવિત્ર ધામની રક્ષા અને એની સ્વચ્છતા જાળવવાનું કામ આપણું જ છે. સરકારે પોતાની વ્યવસ્થા કરી છે, ડ્રમ મૂકેલા છે અમુક અમુક વિસ્તારોમાં, અમુક અમુક જગ્યાએ, તો એ ડ્રમમાં કચરો નાખીએ, નહીં કે આજુબાજુ જ્યાં આગળ જોઈએ ત્યાં કચરો નાખીને જતા રહીએ. અને અમુક લોકો બાધા કરવા માટે આવે છે. ખાસ એક એ કહું છું, અમારી પાસે એક આખું ડ્રમ ભરેલું છે ચપ્પલથી. બાધા કરવા માટે આપ આવો છો, ચપ્પલ અહીંયા છોડીને જાઓ છો, તો બાધા કરવા આવો છો તો ઘરેથી ખુલ્લા પગે આવો છો ને અહીંયાથી ખુલ્લા પગે પાછું જવાય ને. અહીંયા બાધા કરવા આવો છો ને એવી કઈ બાધા છે કે અહીંયા ચપ્પલ છોડીને જાઓ છો આપ? ભગવાનના મંદિરમાં આવો છો ને આપ ચપ્પલ અહીંયા મૂકીને જતા રહો છો, આ કઈ બાધા છે? એટલે ખાસ જાહેર જનતા જો એક મહાકાલ સેના એક વિનંતી કરે છે અને દરેકને કહેવા માંગે છે કે આપ સૌ આ સ્વચ્છતાનું ધ્યાન લઈએ, આપણે સૌ ઇનિશિયેટિવ લઈએ. આપણું ઘર ચોખ્ખું હશે તો આપણું શહેર ચોખ્ખું, આપણું નગર ચોખ્ખું હશે, આપણો મોહલ્લો ચોખ્ખો હશે તો આપણું શહેર ચોખ્ખું હશે અને આપણું શહેર ચોખ્ખું હશે તો આપણું રાષ્ટ્ર ચોખ્ખું રહેશે. આ પવિત્ર ધામોમાં આવતા દરેકે દરેક, આજે આપણી સાથે નાના બાળકો આવેલા છે, એ લોકો શું શીખ લઈને જશે કે આપણે અહીંયા પાણીનો બોટલ નાખીને જતા રહીએ છીએ, એ શું કરશે? એટલે દરેકને વિનંતી કરીએ છીએ કે આવું ના થાય એની તકેદારી રાખીએ. જય શ્રી મહાકાલ.
તમારા દુકાન વાળા બધા ભાઈ.
કેમ ફરાવાની?
થોડી ફરાવાની.